અબડાસા નલિયામાં દિવ્યાંગ બહેનો દ્વારા અન્નપૂર્ણા ફૂડ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન. અબડાસા તાલુકાના નલિયા ખાતે દિવ્યાંગ બહેનોની પ્રતિભા અને આત્મનિર્ભરતાને ઉજાગર કરતું અન્નપૂર્ણા ફૂડ ફેસ્ટિવલ યોજાયું હતું. શ્રી કચ્છી રાજપૂત સમાજવાડી, નલિયા ખાતે નેશનલ એસોસિએશન ફોર the બ્લાઇન્ડની કચ્છ શાખા, લાયન્સ ક્લબ ઓફ નલિયા અને મિર્ઝાપર દ્વારા સંયુક્ત ઉપક્રમે આ વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાત રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી ઉપસ્થિત રહેલી આશરે ચાલીસ જેટલી નેત્રહીન દિવ્યાંગ બહેનોએ કુલ વીસ સ્ટોલમાં વિવિધ પ્રકારની સ્વાદિષ્ટ વાનગીઓ રજૂ કરી હતી. દિવ્યાંગ બહેનો દ્વારા બનાવેલ વાનગીઓએ ઉપસ્થિત સૌના મન મોહી લીધા હતા અને બહેનોની કાર્યક્ષમતા તથા આત્મવિશ્વાસને વખાણવામાં આવ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ડિસ્ટ્રિક્ટ ગવર્નર કચ્છ શાખાના પ્રમુખ શ્રી અભય શાહે નલિયાની પાવન ધરતી પર આવા સામાજિક અને પ્રેરણાદાયી આયોજન બદલ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા. લાયન્સ ક્લબ નલિયાના પ્રમુખ શ્રી દિનેશભાઈ ભાનુશાલીએ આયોજન માટે સહકાર આપનાર નલિયાના વિવિધ સમાજો તેમજ મંડળોની બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં બીએસએફની એકસો ત્રેપન બટાલિયનના આસિસ્ટન્ટ કમાન્ડર બલજીત સિંહ સહિત લાયન લેડી રીના અભય શાહ, મનોજ જોશી, પ્રકાશભાઈ ગાંધી, નલિયા વેપારી એસોસિએશનના પ્રમુખ હકુમતસિંહ એચ જાડેજા, રમેશભાઈ જોશી, તારાચંદ ઠક્કર, ગોવિંદજી રાઠોડ, હરેશભાઈ આઈયા, સંગ્રામજી સોલંકી, હાજી તકીશાહ બાવા, લક્ષ્મણભાઈ ગઢવી, વીઆરટીઆઈના મલયભાઈ, પીડી ચૌહાણ, અલ્ફિયાસ ખત્રી, નંદિનીબેન સોલંકી, રેખાબેન દરજી, અબ્દુલભાઈ મેમણ, સૈયદ હૈદરશાહ બાવા, ધનજીભાઈ રાઠોડ, મુલજીભાઈ સેજપાલ, ઠાકરશીભાઈ ભાનુશાલી, દેવાંગભાઈ ગઢવી સાથે નલિયા લાયન્સના હોદ્દેદારો, વિવિધ સમાજોના અગ્રણી ભાઈ બહેનો સાથે નલિયાના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ રમેશ ભાનુશાલી, નલિયા, અબડાસા દ્વારા.
નામ અ, ગીતા અશોકભાઈ મકવાણા છે અને હું માંડવીની છું. એટલે આમ મારું સાસરું માંડવી, બાકી એમ તો ઉત્તર ગુજરાત ગાંધીનગર જિલ્લામાં માણસા તાલુકા બિલોદરાની છું, પણ મારા મેરેજ અહીંયા થયા છે. હવે આજે જે નલિયામાં રસોઈ શો થયો ને, એમાં મેં બનાવ્યું છે અ, મંચુરિયન અને મેં પહેલી જ વખતે ભાગ લીધો છે. કોઈ જગ્યાએ મેં ભાગ નથી લીધો. એને બીવાળાઈ રાખી એટલે મેં પહેલી વખતે ભાગ લીધો છે. અને અ, એમાં અમે લોકોએ અ, બધું જાતે અમે જ બનાવ્યું છે. હવ કટિંગ બટિંગ બધું અમે જાતે જ કર્યું છે, બરાબર.
N A B National Association for the Blind Kutch શાખા, Lions Club of Naliya L N M Lions Hospital, Lions Club of Mirzapar L N Lions Hospital, આ ત્રિવેણી સંસ્થાઓએ સાથે મળીને એક food festival, Annapurna food festival Naliya ખાતે યોજવામાં આવેલો. આ અન્નપૂર્ણાનું આયોજનમાં અલગ રીતે છે કે વીસે વીસ સ્ટોલની અંદર ટોટલ ચાલીસ બહેનો કે જે અલગ અલગ ગુજરાતમાંથી આવેલા છે અને ટોટલી બ્લાઇન્ડ છે, એ બ્લાઇન્ડ બહેનોએ રસોઈ બનાવી, રસોઈ બનાવાય અને નલિયાના લોકોને પોતાની રસોઈને સ્વાદ ચખાડ્યો. આ એક મોટું આયોજન નલિયા મધ્યે કરવામાં આવ્યું. અમારી આ ત્રણેય સંસ્થા મળીને ખૂબ જ સારું આયોજન કર્યું છે અને નલિયાના લોકોએ અમને આમાં બહુ સરસ પ્રોત્સાહન આપ્યું છે. એમાં દરેક સંસ્થા, દરેક સામાજિક કાર્યકરો, દરેક મહિલા મંડળોએ ખૂબ જ મોટો સાથ અને સહકાર આપી અને આ આયોજનને સફળ બનાવવા માટે અમને ખૂબ જ સારી એવી મદદ કરી છે. અને હું આપણા માધ્યમથી ઓલ ઓવર નલિયાના બધા લોકોનો, બધી સંસ્થાઓનો, બધા મહિલા મંડળ, એનો હું આભાર માનું છું કે આ આયોજનમાં અમને આપે ખૂબ ખૂબ મદદ કરી અને આપનો સાથ અને સહકાર મળવાથી અમે આ એક સારો બ્લાઇન્ડોની જાગૃતિ માટેનો, કે બહેનો શું કરી શકે છે એ જાગૃતિ માટેનો જે પ્રોગ્રામ અમને સફળ કર્યો છે, એ માટે હું પૂરેપૂરું નલિયાવાસીઓનો ખૂબ ખૂબ આભાર માનું.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોડ. ભારતના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરશે અને બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. ભારતના જનરલ બિપિન રાવતના અકાળી મૃત્યુ. ભારતના જનરલ બિપિન રાવતની મુસાફરીની શરૂઆત બુધવારના અશુભ દિવસે રાહુકાળમાં થઈ, જેનું પરિણામ ભયંકર અશુભ આવ્યું. બિપિન રાવતનું અકસ્માતથી બાર જણા સાથે અકાળી મૃત્યુ થયું. ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું અકાળી મૃત્યુ. અમદાવાદમાં ગુરુવારે બપોરે રાહુકાળમાં મુસાફરીની શરૂઆત થઈ. વિમાનમાં મુસાફરીમાં ત્રણસોથી વધારે લોકો સાથે વિમાનમાં અકસ્માતમાં વિજય રૂપાણીનું અકાળી મૃત્યુ થયું.
બુધવાર શનિવારના અશુભ દિવસે રાહુકાળમાં શુભ કાર્યની શરૂઆત ન કરવી. ભારતના આઠ વડાપ્રધાનોની ભવિષ્યવાણી કરનાર જ્યોતિષીની સાચી સલાહ: અશુભ સમય રાહુકાળથી બચો. મુહૂર્તકાળ પંચાંગ ઘરે બેઠા મંગાવો. સંપર્ક કરો જ્યોતિષી શંકર ગોર, ટીના હાઉસ, ભુજ, કચ્છ. મોબાઈલ નંબર નવ્વાણું શૂન્ય છન્નું શૂન્ય બે નવ બે આઠ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.